નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગરથી અમાર રિપોર્ટર તૃપ્તિ શાહ સાથે. શ્રી વિશ્વકર્મા માર્બલ ટાઇલ્સ ફિટિંગ એસોસિએશન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત આઠમો વિશ્વકર્મા મહોત્સવ ઉપસ્થિત શ્રી ઘનશ્યામગીરી બાપુ હનુમાન મંદિર, રતનપર, ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ શ્રી રાકેશભાઈ ખાંડલા, અગ્રણી શ્રી નીરવસિંહ પરમાર, સુરેન્દ્રનગર શહેર ભાજપના પ્રમુખ શ્રી દેવાંગભાઈ રાવલ, મહામંત્રી શ્રી જયેશભાઈ શાહ, લોક સાહિત્યકાર અંબારામભાઈ ડુમારિયા, લોક સાહિત્યકાર શ્રી અંબારામભાઈ ડુમાણિયા, શ્રી લાભુભાઈ ડાભી, બાપા સીતારામ ટિફિન સેવા, શ્રી લાભુભાઈ ડાભી, બાપા સીતારામ ટિફિન સેવા, સુરેન્દ્રનગર, શ્રી હરેશભાઈ ડાભી, ભોગુપુર, શ્રી યોગેશભાઈ ખાંડલા, શ્રી રસિકભાઈ જાદવ મેમકા, શ્રમયોગી કલ્યાણ બોર્ડ સુરેન્દ્રનગરના ઓફિસર અને તેમની ટીમ તેમજ એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રી સહિતની કારોબારી ટીમ અને કાર્યકર્તાઓ. આ કાર્યક્રમમાં સહયોગી એવા લાદી સ્ટાઇલ માર્બલ, આરસ, કેમિકલ અને ફિટિંગના અગ્રણીય વેપારીઓ, દાતાશ્રીઓ અને કારીગર ભાઈઓ સહપરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તારીખ 31/1/2026, શનિવાર, સમય સવારે 10 કલાકથી 1 કલાક, સ્થળ પંડિત દીનદયાળ અધ્યાપક હોલ, સુરેન્દ્રનગર. સ્થળ પંડિત દીનદયાળ અધ્યાપક હોલ, સુરેન્દ્રનગર. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.